અમદાવાદની સી.એન. વિદ્યાલયના વિદ્યાર્થીઓએ એસએસસી બોર્ડની પરીક્ષામાં અવ્વલ નંબર પ્રાપ્ત કર્યા છે. સીએનએનના સ્કૂલના દર્શિલ ઠક્કરે નવ્વાણું પોઈન્ટ છપ્પન પર્સન્ટાઇલ અને નીતિન ઠક્કરે નવ્વાણું પોઈન્ટ છોતેર પર્સન્ટાઇલ મેળવ્યા છે. આ વિદ્યાર્થીઓએ પોતાની સફળતાનો શ્રેય પોતાના માતા પિતાને અને શાળાને આપ્યો.
મહેનત તો મેં સારી એવી કરી હતી. હું આઠ રોજે આઠ કલાક જેટલું વાંચતો હતો. વચ્ચે બે બે કલાક જેવો બ્રેક લેતો હતો. એમાં મારા માતા પિતાનો સપોર્ટ સારો હતો. મારા પિતા પણ એક શિક્ષક છે, એટલે મને એમનો પણ સારો એવો સપોર્ટ મળ્યો હતો.
મને લાગે છે કે આટલા સરસ મારા માર્ક્સ આવ્યા એનામાં મારા મમ્મી પપ્પાનો ખૂબ સારો સપોર્ટ છે, કારણ કે જો એમણે મને આટલો એન્કરેજ ના કર્યો હોત તો હું આટલે બધે ના પહોંચી શકત.
વિદ્યાર્થીઓ પરીક્ષામાં સારા માર્ક્સ સાથે પાસ થયા પછી તેમના માતા પિતાએ પણ પોતાનો આનંદ વ્યક્ત કર્યો હતો.
કોઈ પણ તકલીફ ન પડે એની પૂરેપૂરી તકેદારી રાખી હતી અને એને જે જરૂરિયાત હોય એ જરૂરિયાત અમે પૂર્ણ કરતા હતા. પણ એની જરૂરિયાત બીજી કોઈ ખાસ મોટી હતી પણ નહીં. ખાલી પરીક્ષાના જુદા જુદા વિષયોની ચોપડીઓ અને એ એની એક રિક્વાયરમેન્ટ હતી.
જે રીતે જોઈએ એ રીતે હું દરેક રીતે મદદ કરતી હતી. એ એની સાથે જો કે એક વસ્તુ છે કે એને પહેલેથી ક્યારેય ઉજાગરો કરવો નથી પડ્યો. એ રાતના લગભગ દસ વાગે છેક બોર્ડની એક્ઝામ સુધી સૂઈ જતો હતો, પણ પહેલેથી પ્રિપેરેશન સરસ હતી, એના કારણે એને જાગીને ક્યારેય સ્ટડી કરવું પડ્યું નથી.
આ બંને વિદ્યાર્થીઓને પોતાનું ભવિષ્ય એક એન્જિનિયરિંગ ક્ષેત્રમાં બનાવવા માંગે છે. એક જ પરિવારના આ બંને તારલાઓ પ્રત્યે માતા પિતાને પણ ગૌરવ છે. કેમેરામેન નિલેશ પટેલ સાથે Mayur Makadiya, VTV, અમદાવાદ.